જય જવાન જય કિસાન, સ્વાગત છે તમારો નવા વિડીયોમાં. તો આપણે આ ઈનાઈ ગામ રડકા અને નરસિંહભાઈના બટાકા છે. પેલી તો સામે આપણે જે પેલો વીડિયો બનાવી પેલી વેરાયટી, અને આ અલગ છે, આ ડેરીની વેરાયટી. તો આને આખા છોડને આપણે પંચ મારીને જોઈશું. પેલાને ઉપર ઉપરથી ખોઈ દીધો, કારણ કે એમાં ઘણા હતા ને આ થોડા જાડા છે, એટલે આખું આપણે ઉખાડા ને જોઈએ કેવા બેઠા છે. આ જુઓ, આ કેલ્શિયમ નાઇટ્રેટ હજી આલેલું લાગતું નથી, એનાથી તૂટી જાય. બે છોડ ભેળા છે, હજી આની સાઈઝ એ જુએ એટલી બની નથી. આને લગભગ એટલા જ દિવસ થયેલા છે. જુઓ, હવે બેઠા છે હારા બટાકા. આ લ્યો પૂરું, બે કાપા ભેળા ઉખડ્યા છે જુઓ, અને 3 ને 3 6, એ કાંઈ ડટાઈ ગયું. 7 બટાકા છે અને 3 આણી હાથે છે. તો આપણે પાછું આને આને દાટી દઈશું.